નમસ્કાર દર્શક મિત્રો, હું છું global astro guru doctor Pankaj Nagar. હર હંમેશની જેમ જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ કેટલીક અવનવી વાતો તમારા માટે આજે કરવા ઉપસ્થિત છું. આજે આપણે વાત કરીશું નંગની. નંગ આડે ધાડે પહેરાય નહીં. આડે ધાડે નંગ પહેરવાથી લોકો એમ કહે કે આ ભાઈ નંગ છે, પરંતુ જો તમે જ્યોતિષ જ્ઞાનના આધારે નંગ પહેરો અને એનું એક ખાસ કોમ્બિનેશન આવે છે, એ જો તમે ધારણ કરો તો તમારી જીવનમાં કારકિર્દીમાં ચાર ચાંદ લાગી જાય, એમાં લેશ માત્ર શંકા નથી. આવા જે વાત કરીએ લગ્નના આધારે, એટલે કે તમારી કુંડળીના પ્રથમ ભાવની અંદર કઈ રાશિ છે એના આધારે કયું નંગ ધારણ કરવું. ધારો કે તમે મેષ લગ્નના માલિક છો, એટલે કે તમારા પ્રથમ ભાવની અંદર એકનો અંક આવે છે, તો આવા જાતકોએ મંગળ, સૂર્ય અને ગુરુ માત્ર બે બે રતિનું રત્ન, ત્રણે ત્રણ આ રત્ન ભેગા કરીને વીંટી કે પેન્ડન્ટમાં ધારણ કરવા. તમે વૃષભ લગ્નના જાતક છો, એટલે કે તમારા પ્રથમ ભાવની અંદર 2 નંબરનો અંક આવે તો તમે વૃષભ રાશિના લગ્નના જાતક છો. તો આવા જાતકોએ હંમેશા હીરો, બુધનું પાનું અને શનિનું સેફાયર ધારણ કરવું જોઈએ. જો તમે મિથુન લગ્નના માલિક છો તો તમારે બુધનું પાનું, હીરો અને સેફાયર ધારણ કરવું જોઈએ. જો તમે કર્ક લગ્નના માલિક છો તો તમારે હંમેશા ચંદ્રનું, મંગળનું અને ગુરુનું બે બે રતિનું કોમ્બિનેશનમાં રત્ન પેન્ડન્ટ કે વીંટીમાં ધારણ કરવું જોઈએ. જો તમે સિંહ લગ્નના જાતક છો તો સૂર્યનું બે રતિ, સાથે સાથે તમારે મંગળનું બે રતિ અને ગુરુનું બે રતિ એના કોમ્બિનેશનમાં ધારણ કરવું જોઈએ. જો તમે કન્યા લગ્નના જાતક છો તો તમારે શનિ, બુધ અને સાથે સાથે હીરો ધારણ કરવો જોઈએ. જો તમે તુલા લગ્નના માલિક છો તો તમારે હંમેશા શુક્ર, શનિ અને સાથે સાથે બુધનું પાનું, આ ત્રણ રત્ન ધારણ કરવા જોઈએ. જો તમે વૃશ્ચિક લગ્નના માલિક છો તો તમારા લગ્નમાં 8નો અંક આગળ આવે, તો 8ના અંકવાળા જાતકોએ હંમેશા મંગળ બે રતિ, પછી તમારે ચંદ્રનું મોતી નાનું સરખું અને ગુરુનું પોખરાજ, એ બે રતી, એનું ત્રણેયનું કોમ્બિનેશન તમારે ધારણ કરવું જોઈએ. જો તમે ધન લગ્નના માલિક છો તો તમારે ગુરુનું ટોપાસ, સાથે સાથે તમારે સિંહ એટલે કે સૂર્યનું માણેક ધારણ કરવું જોઈએ અને ઉપરાંત તમારે મંગળનું પણ બે રતિનું ધારણ કરવું જોઈએ. જો તમે મકર લગ્નના જાતક છો તો શનિના સેફાયરનો ખાસ આગ્રહ રાખવો જોઈએ. ઉપરાંત શુક્રનો હીરો પણ ધારણ કરવો જોઈએ અને સાથે સાથે તમારે બુધનું પાનું પણ ધારણ કરવું જોઈએ. જો તમે કુંભ લગ્નના જાતક છો તો શનિનું રત્ન તો ધારણ તમારે કરવાનું છે, બુધનું પાનું પણ ધારણ કરવાનું છે અને શુક્રનો હીરો પણ ધારણ કરવાનો છે. જો તમે મીન લગ્ન એટલે કે તમારા લગ્નના કુંડળીના પ્રથમ ભાવની અંદર 12નો અંક હોય તો તમારે ચોક્કસપણે બસરાનું નાનું મોતી, મંગળનું પરવાળું અને સાથે સાથે ટોપાસ તો તમારે ગુરુનું પોખરા તો તમારે ધારણ કરવાનું જ છે. મિત્રો, તમામે તમામ રત્ન માત્ર બે બે રતિમાં તમામે તમામ રત્નનું એક પેન્ડન્ટ કે વીંટી બનાવીને સારા દિવસે સારા નક્ષત્રની અંદર ધારણ કરવાથી તમારા ઉપર આ બધા ગ્રહોના આશીર્વાદ અને કૃપા ઉતરશે અને તમને સફળતા મળશે. નમસ્કાર.